યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાની છે પોષ વદ ષટતિલા એકાદશીનું મહાત્મય અને વ્રતકથા. પોષ વદ કૃષ્ણ પક્ષમાં આવતી ષટતિલા એકાદશી. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે જગતના નાથ, હે કૃષ્ણે, હે આદિદેવ, હે જગતપતિ, તમે એકાદશીઓના વ્રત કહો. પોષ માસમાં કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ કરવાનું ફળ શું મળે છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નૃપશ્રેષ્ઠ, આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. હવે તમે ષટતિલાથી પાપહારિણી કથા સાંભળો. આ કથા મુનિશ્રેષ્ઠ પુલસ્ત્ય ઋષિએ દાલ્ભ્ય ઋષિને કહી હતી. દાલ્ભ્ય ઋષિએ પુલસ્ત્ય ઋષિને પૂછ્યું, હે બ્રાહ્મણ, મૃત્યુલોકમાં જન્મ પામ્યા પછી લોકો પરસ્ત્રી ગમન, વેશ્યાગમન, ગૌહત્યા, બ્રહ્મહત્યા, વિશ્વાસઘાત વગેરે અનેક પ્રકારના મહાપાપો કરે છે. તેમજ ચોરી, લૂંટ, મદપાન, જુગાર વગેરે અનેક પ્રકારના પાપકર્મો કરે છે. છતાંય એમને નરકમાં ન જવું પડે એવો કયો ઉપાય છે તે કૃપા કરીને મને કહો. પુલસ્ત્ય ઋષિ કહે છે, હે ઋષિ, તમે બહુ જ ઉત્તમ સવાલ પૂછ્યો છે. અત્યાર સુધીમાં બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્ર વગેરે દેવતાઓએ આ કથા કોઈને કહી નથી. પોષ મહિનામાં કૃષ્ણ પક્ષ એટલે વદ પક્ષમાં જે એકાદશી આવે છે એને ષટતિલા એકાદશી કહેવાય છે. એનું વિધિપૂર્વક વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે.
હવે તમે એની વિધિ સાંભળો. એક દિવસ એ દિવસે મનુષ્યએ નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખવી તેમજ કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, અહંકાર વગેરેનો ત્યાગ કરવો. પાણીથી પગ ધોઈને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા કરતા ગાયનું છાણ એકત્રિત કરવું. ત્યાર પછી એ છાણમાં તલ અને કપાસિયા ભેળવીને 108 નાના ગોળ ગોળા બનાવવા. ત્યાર પછી કૃષ્ણ પક્ષની એકાદશીને દિવસે વ્રત કરવા માટેનો નિયમ લેવો. સ્નાન કરીને પવિત્ર થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. અજાણતા પણ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા માંગવી. એ રાત્રે જાગરણ કરવું. પ્રથમ હોમ કરવો. જાગરણ દરમિયાન વિષ્ણુનું પૂજન કરવું. પછી કસર એટલે કે તલ ચોખાની ખીચડી બનાવી નૈવેદ્ય ધરાવવું. ત્યાર પછી શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરવાવાળા ભગવાન શ્રી હરિનું ભૂરું કોળું નાળિયેર અથવા સોપારીથી પૂજન કરીને અર્ઘ્ય આપવું. અર્ઘ્ય આપતી વખતે પ્રાર્થના કરવી, હે કૃષ્ણ, હે કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીનોના આપ આશ્રયદાતા થાવ. હે પુરુષોત્તમ, અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ, આપ અમારા પર પ્રસન્ન થાવ. હે કમલ નયન, આપને નમસ્કાર હો. હે વિષ્ણુવાન, આપને નમસ્કાર હો. હે સુવર્ણમ, હે મહાપુરુષ, હે બધાના પૂર્વજ, આપને નમસ્કાર હો. હે જગતના પતિ, હું આપને અર્ઘ્ય આપું છું. લક્ષ્મીજી સહિત આપ મારા અર્ઘ્યનો સ્વીકાર કરો. આ પ્રમાણે અર્ઘ્ય પ્રદાન કર્યા પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું.
એને પાણીથી ભરેલો ઘડો આપવો, સાથે છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરવું. દાન આપતી વખતે કહેવું કે હે ભગવાન, મેં આપેલા દાનથી આપ પ્રસન્ન થાવ. ત્યાર પછી પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું, સાથે કાળા તલથી ભરેલું પાત્ર પણ દાનમાં આપવું. તલના પાણીથી સ્નાન કરવું, તલનું તેલ શરીરે સોળવું, તલથી હોમ કરવો, તલ નાખેલું પાણી પીવું, તલનું દાન કરવું અને તલ ખાવા. આ રીતે 6 કાર્યોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. એ સર્વ પાપોને નાશ કરવાવાળી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, એ ષટતિલા એકાદશીના સંબંધમાં જે વૃત્તાંત જે પ્રમાણે બન્યું છે તે પણ હું તમને કહું છું, તમે ધ્યાનથી સાંભળો. પહેલાંના સમયમાં મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણની પત્ની રહેતી હતી. તે બ્રાહ્મણી જુદા જુદા પર્વો પ્રમાણે ઉપવાસ કરતી હતી. વળી એ દરેક દેવની પૂજા પણ ખરા ભક્તિભાવથી કરતી હતી. કોઈ ઋષિમુનિએ ગામમાં આવ્યા હોય તો તેની પણ તે પૂજા કરતી. એ ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. એકવાર તે આખા મહિનાનો ઉપવાસ કર્યો હતો. આમ વ્રતો અને ઉપવાસ દ્વારા એ બ્રાહ્મણીએ ઘણું પુણ્ય મેળવ્યું હતું, પણ એણે કદી કોઈને દાન દક્ષિણા આપી ન હતી, તેમજ ભિખારીઓને ભિક્ષા પણ આપી ન હતી. વળી એણે કદી કોઈ બ્રાહ્મણને જમાડ્યા ન હતા કે કોઈને અન્નદાન પણ આપ્યું ન હતું. આથી ભગવાન ભિક્ષુકનું રૂપ ધારણ કરી હાથમાં ભિક્ષાપાત્ર લઈ એ બ્રાહ્મણીના ઘર આગળ ઊભા રહ્યા. બ્રાહ્મણી બહાર આવી અને બોલી, હે બ્રાહ્મણ, તમે શા માટે અહીં આવ્યા છો? ત્યારે ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવેલા ભગવાન કહે છે, હે દેવી, મને ભિક્ષા આપો. આથી બ્રાહ્મણીને ક્રોધ ચડ્યો અને ભિક્ષાના પાત્રમાં માટીનો એક પિંડ નાખ્યો. ત્યાર પછી ભગવાન પાછા સ્વર્ગમાં ચાલ્યા ગયા.
થોડાક વર્ષો પછી એ બ્રાહ્મણી મૃત્યુ પામી અને પોતે કરેલા વ્રતો અને ઉપવાસોના પ્રભાવથી સ્વર્ગમાં આવી. એના પુણ્યના પ્રભાવથી એને સ્વર્ગમાં સારું ઘર મળ્યું, પરંતુ એ ઘરમાં અનાજ ન હતું. આથી એ ભગવાન પાસે ગઈ અને પૂછ્યું, હે ભગવાન, મેં ઘણા વ્રતો કર્યા છે, ઘણી દેવપૂજા કરી છે, ઘણા ઉપવાસો કર્યા છે, છતાં મારું ઘર કેમ ખાલી છે? ભગવાન કહે છે, તારા એ બધા પુણ્યના પ્રભાવથી જ તને સ્વર્ગમાં ઘર મળ્યું છે, પરંતુ તે કોઈને દાન, દક્ષિણા, ભોજન કે અન્નદાન કર્યું નથી, તેથી જ તારું ઘર ખાલી છે. ભગવાનનું કહેવું સાંભળી એ બ્રાહ્મણીને સાચી હકીકતનું ભાન થયું. એ પસ્તાવો કરવા લાગી, પરંતુ હવે આ બધું રાંડ્યા પછીના ડહાપણ જેવું હતું. આથી એણે ભગવાનને પૂછ્યું, હે ભગવાન, આનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો. ભગવાન કહે છે, તું પાછી તારા ઘરમાં જા, ત્યાં આશ્ચર્યયુક્ત ઉત્કંઠાવાળી દેવતાઓની પત્નીઓ તારા દર્શન કરવા માટે આવશે. આ દેવાંગનાઓ તને ષટતિલા એકાદશીની કથા ન કહે ત્યાં સુધી તું બારણું ખોલતી નહીં, ભૂલથી પણ તું બારણું ખોલતી નહીં. ભગવાનના આવા વચન સાંભળી એ બ્રાહ્મણી પોતાના ઘેરે ગઈ અને બારણું બંધ કરીને બેઠી. થોડીવારે દેવાંગનાઓ ત્યાં આવી અને કહેવા લાગી, અમે તમારું દર્શન કરવા આવ્યા છીએ, આપ બારણું ઉઘાડો. આ સાંભળી પેલી બ્રાહ્મણીએ કહ્યું, જો તમે મને જોવા આવ્યા હોવ તો પહેલાં મને ષટતિલા એકાદશીની કથા કહો, પછી હું બારણું ઉઘાડીશ. થોડીવાર સુધી તો એ દેવપત્નીઓમાંથી કોઈએ એને ષટતિલા એકાદશીના વ્રતનું મહાત્મય કહ્યું નહીં, પરંતુ છેવટે એક દેવપત્ની કે જેને આ બ્રાહ્મણીને જોવાની ઘણી જ ઉત્કંઠા હતી તે બોલી, મને તમને જોવાની ઘણી જ ઈચ્છા છે. હું તમને ષટતિલા એકાદશીની કથા કહું છું, તમે સાંભળો. અને ત્યાર પછી એ દેવપત્નીએ એને મહાત્મય સહિત કથા કહી. આમ એ એકાદશીની કથા સાંભળ્યા પછી પેલી બ્રાહ્મણીએ બારણા ઉઘાડ્યા અને દેવાંગનાઓએ એના દર્શન કર્યા. એ બ્રાહ્મણીનું રૂપ અપ્સરા કરતાં પણ ચડિયાતું હતું. એકાદશી કથા સાંભળવાથી એ બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્રો, સોનું, રૂપું વગેરે બધું જ પ્રાપ્ત થયું. પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણોને તલ અને વસ્ત્રો વગેરેના દાન આપવાથી જન્મ જન્મનું આરોગ્ય મળે છે. ષટતિલા એકાદશીનો ઉપવાસ કરવાથી દારિદ્ર્ય, દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી. હે યુધિષ્ઠિર, કોઈ સુપાત્રને વિધિ પ્રમાણે જે દાન દેવાય તે સર્વ પાપોનો નાશ કરનાર થાય છે. તેમજ એ દાન કરનારને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને શરીરમાં કોઈ શ્રમ પણ થતો નથી. તો અહીંયા એકાદશી વ્રત કથા અને મહાત્મય સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી આ ષટતિલા એકાદશી વ્રત કથા મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ વ્રત કથા ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.